નરસિંહ બાપુ એમ કહી ગયો કે ઘાટ ઘડિયા પછી નામ-રૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ.
અંતે હે હેમનો હેમ.
તો એ તો બાપા તમારા દરબારોના ઘરે હેમ હોય, અમારા કુંભારોના ઘરે ન હોય. તો અમારો જૈન કવિ આનંદ ઘનજી મહારાજ એમ કહે કે રામ કહો રહેમાન કહો કૌ કાન કહો મહાદેવરી, પારસનાથ કહો કૌ બ્રહ્મા સકલ બ્રહ્મ સ્વયમેવરી. નિજ પદ રમે રામ સો કહીએ રહીમ કહે રહેમાન રી, પરસે રૂપ પારસ સો કહીએ મહાદેવ નિર્વાણ રી. અને એમણે જે ઉદાહરણ આપ્યું એ અમારા કુંભારોનું આપ્યું. એટલું જ નહીં પણ ઘરે ઘરે જે હોય એવું ઉદાહરણ આપીને આપણને સમજાવ્યા. ભાજન ભેદ કહાવત નાના એક મૃતિકા રૂપરી, તૈસે ખંડ કલ્પના રોપિત આપ અખંડ સ્વરૂપરી. અરે મારા વાલા, માટીના વાસણ જુદા બનાવ્યા તેથી કાંઈ માટીત્વ એમાંથી જતું નથી રહેતું. એકને આપણે તાવડી કહીએ છીએ ને બીજાને ઘડો કહીએ છીએ ને ત્રીજાને કાંઈક કહીએ છીએ, પણ માટી તો એક છે. એમ જેને તું રામ કહે છે, જેને તું રહીમ કહે છે, જેને તું જીસસ કહે છે, જેને બુદ્ધ કહે છે, રામ, કેટલા નામ આપ્યા. હરિનું એક નામ હોય જ નહીં ને. હરિ અનંત છે, હરિ કથા અનંતા છે, એટલે નામ ઘણા છે ભાઈ. એનો મતલબ એમ નથી કે હરિ ઘણા છે, હરિ તો એક જ છે, એના નામ ઘણા છે, નામ ઘણા છે. ચીનના બહુ મોટા સંત થઈ ગયા લાઓત્સે, એમણે એમ કહ્યું કે ઈશ્વરનો કોઈ ચહેરો નથી, ઈશ્વરનો કોઈ ચહેરો નથી, કારણ કે બધા જ ચહેરા ઈશ્વરના છે. કોઈ ચહેરો કોઈ ના પાડે. હમણાં રજનીશજીને યાદ કરું તો જરાક વાયડાઈ લાગે, પણ એમણે પોતાના નામની આગળ ભગવાન લગાડ્યું ત્યારે કોઈક ભાઈએ કહ્યું કે તમે પોતાની જાતને ભગવાન સમજો છો તે છે શું? આવું કાંઈ ચાલે? ભગવાન તો ફલાણા, ભગવાન તો આ, ભગવાન તો આ. તો કે ભાઈ આપણા જ વેદો કહે છે કે બધા જ બ્રહ્મરૂપ છે. બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે, એમ નરસિંહે કીધું. અહમ બ્રહ્માસ્મિ એવું વેદોએ આપણને શીખવાડ્યું. તત્વમસી એવું વેદોએ આપણને શીખવાડ્યું કે તું તે જ છો, જે રામ છે તે જ તું છો. ફરક એટલું છે, રામે પોતાનું રામત્વ સિદ્ધ કર્યું છે, તારું થવાનું બાકી છે. એટલે જ્યારે ભગવાનની સામે આરતી ઉતારે છે તું, અથવા ગરબા ગાય છે માતાજી સામે તું, ત્યારે એ બ્રહ્મે પોતાનું બ્રહ્મત્વ સાબિત કરી લીધું છે, તારું બ્રહ્મત્વ સાબિત થવાનું બાકી છે. ફરક માત્ર અને માત્ર આટલો છે. એમ આપણા વેદ અને ઉપનિષદ કહેતા હોય તો દરેક each every soul is potentially divine એમ અમારા વિવેકાનંદજી કહેતા હોય. દરેક આત્મા દિવ્ય છે. આત્મા અને પરમાત્માની વાતો તો કરવાનું મારું ગજું પણ નથી, મારી લાયકાત પણ નથી.